સંભલમાં ગઈકાલે શુક્રવારે ગુપ્ત રીતે એએસઆઈની ટીમે સર્વે કર્યો હતો, ત્યારે આજે ફરીથી એએસઆઈની ટીમ સંભલ પહોંચી અને તેને સર્વે હાથ ધર્યું, જેમાં ગઈકાલે 1978થી બંધ શિવ મંદિર જે હાલમાં જ ખોલવામાં આવ્યું હતું તેનો સર્વે કરવામાં આવ્યો છે. ત્યારે આજે ક્લિક મંદિરમાં એએસઆઈ દ્વારા સર્વે કરવામાં આવ્યો છે, જેમાં ગઈકાલે શિવ મંદિરની સાથે 22 કુવાઓ પણ સર્વે કરવામાં આવ્યો હતો. સંભલના 24 વિસ્તારમાં સર્વે કરવામાં આવ્યો, ત્યારે આજે પણ સંભલમાં એએસઆઈની ટીમ દ્વારા સર્વે પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ગઈકાલે 5 તીર્થ અને 22 કુવાનો સર્વે કરવામાં આવ્યો હતો અને જે બાદ આજે પણ સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે. વીજળી ચોરીની ચેકિંગ દરમિયાન 1978થી બંધ શિવજીનું મંદિર પણ મળી આવ્યું હતું, જેને ખોલવામાં આવ્યા બાદ એએસઆઈ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યો છે. સંભલ જિલ્લા મેજિસ્ટ્રેટ રાજેન્દ્ર પેન્સિયાએ જણાવ્યું છે કે મંદિરનું સર્વે સુરક્ષિત રીતે પૂર્ણ થઈ ગયું છે. સંભલના પ્રાચીન કાર્તિકેય મંદિરની કાર્બન ડેટિંગ પદ્ધતિથી ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા ગુપ્ત રીતે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સુરક્ષાના કારણોસર આ પ્રક્રિયાને મીડિયા કવરેજથી દૂર રાખવામાં આવી હતી.